નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના સૌથી મોટા રાજકારણ સમાચાર. હવે ગુજરાતમાં દિવાળી પહેલાં સૌથી મોટો ધડાકો અને રાજ્યના રાજકારણમાં નવા જૂનીના એંધાણ. સીએમ ભૂપેન્દ્ર પટેલનું પણ પત્તું કપાશે. તો જાણો મિત્રો, ગુજરાતના નવા સીએમ કોણ બનશે, કયા કયા નેતાઓ છે સુરક્ષિત અને કયા કયા નેતાઓની થશે બાદબાકી, તેમજ કયા નવા ચહેરાને મળશે સ્થાન. PM_Modi પણ ગુજરાતમાં જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજના નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહેશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ભારત દેશના પીએમ નરેન્દ્ર મોદીએ કર્યા વખાણ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઇઝરાયલ હમાસ વચ્ચે યુદ્ધ વિરામ કરાવવા બદલ અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના શાંતિ પ્રયાસોની પ્રશંસા કરી છે. PM_Modi એ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને લખ્યું કે બંધકોની મુક્તિ એ ટ્રમ્પના અવિરત પ્રયાસો અને વડાપ્રધાન નેતન્યાહુના મજબૂત સંકલ્પનું પ્રતીક છે. મોદીએ આ ક્ષેત્રમાં શાંતિ લાવવાના ટ્રમ્પના નિષ્ઠાવાન પ્રયાસોને સક્રિય સમર્થન આપવાની ખાતરી પણ આપી છે. આગળના ખૂબ જ અગત્યના રાજકારણ સમાચારની વાત કરીએ મિત્રો, તો ગુજરાતના રાજકારણમાં નવા જૂનીના એંધાણ. ગુજરાતની રાજનીતિના આગામી દિવસોની રણનીતિ નક્કી કરવા માટે દિલ્હીમાં પીએમ નરેન્દ્ર મોદીના નિવાસસ્થાને એક ઉચ્ચસ્તરીય બેઠક યોજાઈ છે. આ બેઠકમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અને સંગઠનના મહામંત્રી રત્નાકર હાજર રહ્યા હતા. આગામી દિવસોમાં ગુજરાતમાં સરકાર અને સંગઠનની સ્થિતિ અંગે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલને આવ્યું દિલ્હીનું તેડું અને વાતાવરણ ગરમાયું. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે એટલે કે 13 ઓક્ટોબર 2025ના રોજ દિલ્હી પ્રવાસે પહોંચ્યા હતા. રાજ્ય સરકારે સત્તાવાર જાહેરાત ન કરી હતી, પરંતુ રાજકીય ચર્ચાઓ તેજ બની છે. સૂત્રોના જણાવ્યા મુજબ તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભાજપના ટોચના નેતાઓ સાથે રાજકીય અને વહીવટી મુદ્દા પર બેઠક કરશે. મંત્રીમંડળના વિસ્તરણ અને સંગઠનના ફેરફારની અટકળો વચ્ચે આ પ્રવાસ ખૂબ જ રાજકીય ગરમાવો વધારે છે. હવે ગુજરાતના રાજકારણમાં નવા જૂનીના એંધાણ અને સીએમ પણ દિલ્હીમાં. દિલ્હીમાં ચાલી રહેલી મહત્વની બેઠકને લઈને સીએમ ભૂપેન્દ્ર પટેલનો રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમ રદ કરાયો છે. કૃષિ મંત્રી આ કાર્યક્રમમાં હાજરી આપશે. પીએમ મોદીના નિવાસસ્થાને ગઈકાલે બેઠક પણ યોજાઈ હતી, જેમાં અમિત શાહ, CM_Patel, પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા અને રત્નાકર પાંડે ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા થઈ હોવાનું અનુમાન માનવામાં આવી રહ્યું છે અને દિવાળી બાદ વિસ્તરણની શક્યતાઓ વર્તાઈ રહી છે.
ત્યારબાદ ગુજરાતના મંત્રીઓને હાકલપટ્ટીનો દર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અને મહામંત્રી રત્નાકરની અચાનક દિલ્હી મુલાકાતને ગુજરાતના મંત્રીમંડળમાં ફેરફારની અટકળો તેજ બની છે. મંત્રીમંડળના વિસ્તરણ અને સંગઠનમાં મોટા ફેરફારો થવાની શક્યતા છે. આ રાજકીય હલચલને કારણે વર્તમાન મંત્રીઓમાં હાકલપટ્ટીનો દોર પેઠો છે, જેના કારણે સ્વર્ણિમ સંકુલમાં મોડી રાત સુધી ફાઇલોની ઝડપી નિકાલ કરવા માટે દોડધામ જોવા મળી રહી છે. વધુમાં પ્રાપ્ત થતા મહત્વના સમાચાર, CM_Patel દિલ્હીથી પરત ફર્યા. દિલ્હીમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખની PM_Modi અને અમિત શાહ સાથે બેઠક યોજાઈ હતી. બેઠકમાં ચર્ચાઓ બાદ આજે બપોરે CM_Patel અને પ્રમુખ પ્રદેશ પરત ફરી આવ્યા છે. દિલ્હી ખાતેની બેઠક બાદ ગુજરાતના રાજકારણને લઈને અનેક ચર્ચાએ જોર પકડ્યું છે. સમાચાર એવા છે મિત્રો કે દિવાળી બાદ મંત્રીમંડળમાં મોટો ફેરફાર થઈ શકે છે, જેમાં કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રને મોટી તક મળશે. દક્ષિણ ગુજરાતના મંત્રીઓના પત્તા કપાશે. હવે ગુજરાતમાં દિવાળી પહેલા દાદાની સરકારમાં નવા જૂનીના એંધાણ. ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારમાં મંત્રીમંડળ વિસ્તરણ અંગે સમાચાર છે. પીએમ મોદીના નિવાસસ્થાને મુખ્યમંત્રી, પ્રદેશ પ્રમુખ અને સંગઠનના મહામંત્રીની 5 કલાકની બેઠકમાં રૂપરેખા તૈયાર કરાઈ છે. દિવાળી આસપાસ મંત્રીમંડળનું વિસ્તરણ શક્ય છે, જેમાં 14 અને 15ના નવા ચહેરાઓ સામેલ થવાના અને હાલના મંત્રીઓમાંથી 8 જેટલા મંત્રીઓની બદલી કરી શકાય છે. વિધાનસભાની ચૂંટણી પહેલા નવા પ્રદેશ પ્રમુખની ટીમ પણ જાહેર થઈ શકે છે. તો મિત્રો જાણી લો ગુજરાતના મંત્રીમંડળ વિસ્તરણને લઈને આવ્યા મહત્વના સમાચાર. ગુજરાત મંત્રીમંડળ વિસ્તરણના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર 15 કે 16 ઓક્ટોબરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળનું વિસ્તરણ થશે. ભાજપ હાઈકમાન્ડની મંજૂરી પછી 8થી 10 નવા ચહેરાઓને સ્થાન મળી શકે છે, જેમાં પાટીદાર, ઓબીસી અને એસટી સમુદાયના નેતાઓનો સમાવેશ થઈ શકે છે. આ વિસ્તરણ બિહાર ચૂંટણી પહેલા રાજકીય સંતુલન માટે ખૂબ જ મહત્વનું છે. હવે આતુરતાનો આવ્યો અંત અને અંતિમ તારીખ થઈ નક્કી. ગુજરાતના રાજકારણમાં મોટી હલચલ જોવા મળી રહી છે, જ્યાં સીએમ ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અને સંગઠનના મહામંત્રી રત્નાકરે દિલ્હીમાં PM_Modi અને અમિત શાહ સાથે મેરેથોન બેઠક યોજી હતી. આ બેઠક બાદ એવી પ્રબળ શક્યતાઓ છે કે 16મી ઓક્ટોબરે એટલે કે અગિયારસના દિવસે મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવશે. જો કે તેમાં શંકર ચૌધરી અને જીતુભાઈ વાઘાણીના રોલ અંગે હજુ પણ અડવડ છે.
આગળના વધુમાં પ્રાપ્ત થતા મહત્વના રાજકારણ સમાચારની એક વાત કરીએ તો પીએમ નરેન્દ્ર મોદી ફરી આવશે ગુજરાત. કેવડિયામાં પીએમ નરેન્દ્ર મોદી 267 કરોડના ખર્ચે 5 એકરથી વધુ જગ્યામાં મ્યુઝિયમનું નિર્માણ કરશે, જેમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીના વિસ્તરણમાં નવો સાયકલ ટ્રેક, વીર બાળ ઉદ્યાન અને બોન્સાઈ પાર્કની ભેટ આપવામાં આવશે. આથી નર્મદા ઘાટ એક્સટેન્શનનું લોકાર્પણ કરવામાં આવશે. મ્યુઝિયમમાં 562 રજવાડાઓને સમર્પિત હશે, જેમાં તેના દસ્તાવેજ અને ઝાંખીઓનું પ્રદર્શન દેખાડવામાં આવશે. હવે ગુજરાતમાં અહીં ભાજપને લાગ્યો મોટો ઝટકો. ઈડર વિધાનસભા બેઠક પર ધારાસભ્ય રમણલાલ વોરાએ જણાવ્યું છે કે ભાજપ જાદર તાલુકો બનવા દેતો નથી અને ઈડરના લોકો તે થવા દેવા માંગતા નથી. તેણે વિસાવદરવાળી કરવા તેમના સમર્થકોને જણાવ્યું હતું. તેમના આ નિવેદન બાદ ભાજપમાં હવે મોટું ભંગાણ થયું છે. આ વાતથી નારાજ થયેલા ઈડરના 200 જેટલા કાર્યકર્તાઓ જે બીજેપીના હતા, જે કોંગ્રેસમાં જોડાયા છે. રમણલાલનું આ નિવેદન કોંગ્રેસને રાજકીય લાભ આપી રહ્યું છે. હવે ગુજરાતમાં કરાઈ મોટી જાહેરાત. આપના નેતા રાજુ કરપડાએ મોટી જાહેરાત કરી છે. આમ આદમી પાર્ટી ગુજરાતના પ્રદેશ કાર્યાલય અમદાવાદ ખાતે રાજુ કરપડા આમરણ અનશન કરશે અને તેઓ બેસશે. તેઓ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો સાથે થતા અન્યાય તાત્કાલિક બંધ કરવામાં આવે અને ખેડૂતો પર જે એફઆરઆઈ કરવામાં આવી છે અને તેમને હેરાન કરવામાં આવી રહ્યા છે તે રોકી તેને છોડવામાં આવે, આ બે માંગ સાથે તેઓ આમરણ અનશન પણ ઉતરવાના છે. આગળના સૌથી અગત્યના રાજકારણ સમાચાર પર નજર કરીએ મિત્રો, તો જાણી લો નવું મંત્રીમંડળમાં કયા મંત્રીઓ રહેશે સુરક્ષિત. જેમાં પહેલું બળવંતસિંહ રાજપૂત, બીજું કુંવરજી બાવળિયા, ત્રીજું હર્ષ સંઘવી, ચોથું કુબેર ડિંડોર, પાંચમું પ્રફુલ પાનસેરિયા, છઠ્ઠું ઋષિકેશ પટેલ અને સાતમું ભાવનગરના ધારાસભ્ય પરસોત્તમભાઈ સોલંકીનું નામ જાણીતું છે. એટલું જ નહીં મિત્રો, જાણી લો હવે નવા મંત્રીમંડળમાં કોની થઈ શકે છે બાદબાકી. જેમાં પહેલું કનુભાઈ દેસાઈ, બીજું ભીખુભાઈ પરમાર, ત્રીજું બચુ ખાવડ, ચોથું રાઘવજી પટેલ, પાંચમું મુળુભાઈ બેરા અને છઠ્ઠું ભાનુબેન બાબરિયાની બાદબાકી થઈ શકે છે. એટલું જ નહીં મિત્રો, જાણી લો નવા મંત્રીમંડળમાં કયા નવા ચહેરાને મળી શકે છે સ્થાન. તો પહેલું જયેશ રાદડિયા, બીજું સીજે ચાવડા, ત્રીજું અલ્પેશ ઠાકોર, ચોથું મહેશ કસવાલા, પાંચમું જીતુભાઈ વાઘાણી, છઠ્ઠું કેયુર રોકડિયા, સાતમું સંગીતા પાટીલ, આઠમું ઉનય કાનગડ અને નવમું રીવાબા જાડેજાને મહત્વનું સ્થાન મળી શકે છે. આગળના સૌથી મહત્વના રાજકારણ સમાચાર, ગુજરાતના ગાદીપતિ એટલે કે સીએમ બદલાશે, ચર્ચાએ જોર પકડ્યું. તો જાણી લો મિત્રો, નવા સીએમ કોણ બનશે? ગુજરાતના રાજકારણને લઈને નવા જૂનીના એંધાણ છે. દિવાળી પહેલા મોટો ધડાકો થશે.
દિલ્હીમાં PM_Modi અને અમિત શાહ સાથે ભાજપ પ્રદેશ પ્રમુખ, સીએમ અને રત્નાકર પાંડેની બેઠક યોજાઈ હતી. સમાચાર છે કે ગુજરાતમાં 7થી 8 મંત્રીઓના પત્તા કપાશે, નવા ચહેરાઓને મંડળમાં સામેલ કરાશે, જેમાં મહિલાઓને પણ મહત્વ અપાશે. ચર્ચા એવી છે મિત્રો કે ગુજરાતના ગાદીપતિ એટલે કે સીએમ પણ બદલાશે, જેમાં શંકરસિંહ ચૌધરીનું નામ ખૂબ જ ચર્ચામાં છે.